જય જોહાર, જય ભીમ, જય भीलप्रदेश. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of भीલપ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદના જેસાવાડા અને સિલાગોટાના વિદ્યાર્થીઓ દાહોદમાં આવીને બસ ડેપોનો ઘેરાવ કર્યો અને છેલ્લા 2 મહિનાથી આવવા જવામાં, અપડાઉન કરવામાં તકલીફ હતી, એના લીધે બસ ડેપોનો ઘેરાવ કર્યો અને એ શું છે આપણે જોઈએ.
બરાબર, શું થાય છે, તમને શું રીતનો સુટેબલ થાય છે એ પ્રમાણે પછી આપણે એડજસ્ટ કરી લઈશું, બરાબર ને? હા, એટલે કાલથી તમારે આવશે રેગ્યુલર બસ, બરાબર? અને પછી કઈ ટાઈમમાં ફેરફાર કરવાનો થશે તો આપણે ફેરફાર કરી લઈશું.
ના, ટાઈમ તો હમણાં ફેરફાર કરી દો, કેમ કે અમને લેટ થઈ ગયું તો થઈ જશે.
તમે ટાઈમ નક્કી કરીને
રોજ લેક્ચર છૂટી જાય. રોજ એક લેક્ચર છૂટી જાય.
તમારે કેટલા વાગે?
અમારે 8 વાગે આવી કોલેજનો ટાઈમ.
7 વાગ્યાવાળી ગાડી આવી?
તો મેરે કો
નહીં આવે 7 વાગ્યા વાળી, ઘણું બધું ફરીને આવે.
સમસ્યા બાર બાર ક્યું?
એક જ બસ આવે, એક જ બસ.
એક જ બસ આવે એટલે વિદ્યાર્થીઓ કેવી રીતે બેસી શકે? અને બીજા પેસેન્જરો તે
બધી જગ્યાએ ડાયવર્ઝન લાગી જશે, બરાબર?
શું તમારી જોડે ડ્રાઈવરોની કમી છે?
કંડક્ટરોની કમી છે, બરાબર?
હા, સાચી વાત છે.
અરે અમારા બધા આપણે દાહોદમાં બેરોજગાર બહુ છે.
તમને આવડે છે? ચલાવો બસ.
ના ના,
ટ્રેનિંગ પહેલા
બેરોજગારની કમી નથી.
ટ્રેનિંગ આપો પછી.
અમારા બધા ડ્રાઈવર
અમે ભણવા આવે તો બસ થોડી
કાલે ચાલુ કરી
એક કામ કરો, અમને કાલનું ચાલુ કરો, હું તમને બધા ટાઈમ આપી દઉં.
હા, એ પછી તમે પર્સનલી મીટિંગ કરજો, પહેલા આમનું ટાઈમિંગ લખી દો.
બરાબર. આમની સાથે ના થાય આ વસ્તુ.
કેટલી બજે છે?
6:30 વાગ્યા વાળી જેસાવાડા અને 7 વાગ્યા વાળી.
જેસાવાડા બે બસ આવી જોઈએ અને 1 વાગે બી જોઈએ.
એ રીતે જ રહેવા દો.
આવતીકાલે શરૂઆત કરીએ અને આ લોકોને પછી શું પ્રોબ્લેમ રહેશે, ટાઈમનો ફેરફાર કરવાનો હોય તો ટાઈમમાં ફેરફાર કરી દઈશું, બીજી બસ શરૂ કરવાની હોય આ લોકો માટે તો બીજી બસ શરૂ કરી દઈશું.
1 વાગે એક બસ જેસાવાડા ચાલુ કરવાની એટલે ફિક્સ.
કાલે, કાલથી?
હા, આવતીકાલથી.
આવતીકાલથી તમારા માટે એક બસ ચાલુ થશે. એક કે બે?
ના ના, બે બસ શરૂ થશે, બરાબર?
બે, હા.
કાલે ચાલુ કરશે આ લોકો, કાલથી આ લોકો ચાલુ કરશે અને પાછો તમારો ટાઈમિંગ શું છે એક બે દિવસ જોઈ લેજો, પાછી બાર બાર
હજી તમારે ફેરફાર કરો તો પછી હજુ રજૂઆત કરજો.
પછી ફરી પાછા રજૂઆત.
1 વાગે ને 12:30 વાગે કે 1:30 વાગે જેવી છે તમારે પાછું કે એક વાર કાલે શરૂઆત થઈ જવાની.
વિદ્યાર્થી ક્યાંના છો?
જેસાવાડા.
શિલાકોટા બધેના.
આપણે દાહોદ થી માંડીને જેસાવાડા સુધી બસ જોઈએ ને?
જિલ્લા કોટા, જેસાવાડા.
તો જિલ્લા કોટા તો કઈ લાંબો પડે ને?
જિલ્લા કોટા
બે રૂટ અલગ છે, એમના માટે અલગ બસ કાઢો અને જેસાવાડા વાળા લોકો માટે અલગ બસ કાઢો.
તમે બે રૂટ બનાવો, જેસાવાડાના સ્ટુડન્ટ માટે અલગ અને અલગ. તો સાહેબ, આ તમે કરો અને હમણાં ને હમણાં કરો, પણ આ બસ તો તમારે ચાલુ કરવી જ પડે.
આવતીકાલથી શરૂ થઈ જ જશે.
અરે આજથી ચાલુ કરો, હમણાં ચાલુ કરો.
ફાઇનલ.
હમણાં કઈ જવાના આ લોકો?
અને હમણાં તો કોલેજ
જવા દો ને.
કોલેજ જવા દો અત્યારે. આવતીકાલે તમને કોઈને તકલીફ પડે તો અમને આવીને મળો.
પણ 1 વાગે એક જેસાવાડા ચાલુ કરવાની.
એક વાગે
આજથી.
આજથી ચાલુ કરો.
અને નડેલા બી બંધ.
સાંભળો સંગાડા સાહેબ.
જેસાવાડા બસ 1 વાગે એટલે ચાલુ કરવાની એટલે કરવાની, નડેલા બંધ નહીં થવી જોઈએ.
અરે ભાઈ, વિનંતી કરવાનો તો એમ એમ.
તમને કોઈને તકલીફ ના પડે સમયસર તમે કોલેજ જાઓ.
તમે આ બેનની માંગ.
1 વાગે નઢેલા બસ ચાલુ કરો અને જેસાવાડા પણ ચાલુ કરો. જે જેસાવાડા બસ જાય છે એને બાયપાસ ચોકડીથી પાછી રિટર્ન દાહોદ આવવા દો અને જે નઢેલા બસ છે એને બાયપાસ એમ નઢેલામાં જ જવા દો એમ કહું છું એમ. એટલે બે બસો 1 વાગે ચાલુ કરો એવી અમારી માંગ છે.
બરાબર. હવે સાંભળો સાહેબ, આ લોકોની ટાઈમિંગ ટાઈમ ટેબલ લખી લો કે ભાઈ તમારો કોલેજ કેટલી બજે છૂટે છે, બરાબર? તમે ઘરેથી કેટલી બજે આવો છો? તો હવે તમે આ લોકોને આમની સુધી તો કદાચ બસ ના જ આવે.
રાણી ચોકડી સુધી ચાલતા જાય છે અમારા ગામથી.
આ લોકોને અને બસ વાળાને કહેવાનો થોડો રાહ બી જોવે, ટાઈમ કે ભાગવા नहीं नहीं, विद्यार्थी है, पानी गिर सकता है, रास्ते में समस्या है, रोकना पड़ेगा बस वाले को। उसको समझा के भैया कि 10 मिनट इंतजार कर, क्योंकि स्पेशल बस स्टूडेंट માટે હોય તો જોવું જ પડે. બરાબર? આ બહેનો આવતી હોય, કદાચ કંઈ થઈ ગયો હોય તો બિચારી આવી છે, 5-10 મિનિટ રાહ બી જોવી પડે. સ્ટુડન્ટ માટે સેવા આપે. અને પાસ નીકળે તો બધાને પાસ બી કાઢો. તમારી જો ફેસિલિટી આપો અમારે. ચલો, તમે શું કહેવા માંગો?
પાસ તો બધાના પાસે હોય જ.
ના, હવે તમે શું કહેવા માંગો? આ કઈ જોઈને બોલો, શું
બધા આપણા બધા જ સ્ટુડન્ટને આપણે સવલતો આપીએ જ છીએ, બરાબર? પણ આ તો અત્યારે હાલના તબક્કે કંડક્ટરોની ડેપો ખાતે ઘટ હોય તેમજ આ ડ્રાઈવરજન આપવાથી બસો લેટ પડે છે, બરાબર?
અને અમારા પાસના પૈસા બી વધારે.
संगड़े साहब ने प्रॉमिस किया है स्टूडेंट के सामने और मीडिया के सामने कि कल से बस चालू हो जाएगी।
રેગ્યુલર.
एक ड्राइवर भी तो बुलाओ पड़े ना यार। તો સંગડે સાહેબ, કાલથી બસ ચાલુ થઈ જવો જોઈએ તમારે.
Regular, regular.
અને બસ ને રાહ બી જોવી પડે સ્ટુડન્ટ ની, હે ભાઈ.
જો સવારમાં બસ તમે કાલથી ચાલુ કરવા કહો ને તો હમણાં જે 1 વાગે ને 2 વાગે કાઢવાની છે, આજે ચાલુ કરી આજે.
આજથી ચાલુ કરી દો.
હા, આજથી ચાલુ કરી
1 વાગે આપણે નઢેલા જેસાવાડા, 1 વાગે નઢેલા અને જેસાવાડા અને 2 વાગે ચિલાખોટા.
એક યા બે વાગે ટાઈમ નહીં સાંભળો તો કે ડ્રાઈવર ને કંડક્ટર નહીં મળે.
અમને
અને ડ્રાઈવર ખાવાના એટલે કંડક્ટર જતા રહે એમ નહીં સાંભળવું જોઈએ.
કે આજે ડ્રાઈવર નથી એટલે બસ કાં તો કંડક્ટર તો બસ નહીં જાય એટલે 2 વાગે બસ જશે.
એક મિનિટ.
એક મિનિટ બેન, એક મિનિટ.
થઈ ગયું છે, બસ શાંતિ રાખો હમણાં થોડી વાર.
આમાંથી બે કે ત્રણ જણ એ લોકોને લઈ લો, બીજા બધા હમણાં આપણે ચર્ચા કરીએ.
ચલો.
બરાબર કે નહીં? બરાબર.
ચાલો, ચર્ચા કરીએ.
હા.
હવે બધા એ ખાલી બે ત્રણ જણ જે મુખ્ય જે છે, તમે એક બેન તમે ઉભા રહો.
બે કે ત્રણ જણ રહો, બે લેડીઝ રહો, બે જેન્ટ્સ રહો. મારી હતી અને ગાળો દીધી હતી.
એટલે એ વાળા બજારમાં છે નથી લાવતા, બસ એ પ્રોબ્લેમ.
અને પોલીસ વાળાને 100 નંબર પર કીધું ને તો એ લોકો કશું એક્શન લેતા જ નથી.
નથી લેતા એ પોલીસ વાળા બી એવા છે.
જ્યાં તમારો ટર્નિંગ છે ને પેલો જેસાવાડા વાળો, ત્યાં પેલા પથારી વાળા ને શાકભાજી વાળા ઉભા રહે, એના લીધે ટર્ન મારવામાં તકલીફ પડે.
નથી વગરના છે એ પોલીસ
હા. એ ના હમણાં એ પણ એ તો શું છે કે તમારા જે ટ્રાફિક પહેલા સોલ્વ કરાવો તમે.
હા, એ જ.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે 1 તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી 1 તારીખની ક્યાં વાત, આજે તો 5 તારીખ થઈ ગઈ, 5 તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે સિક્કો, એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી. મારું નામ ભાભોર એકતાબેન વિજયસિંહભાઈ છે.
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો, કોઈ બસ ચાલુ નથી થઈ અમારી. જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે, પણ બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને 1.5થી 2 કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે 6:30 વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા 35, 40, લાસ્ટ 50 વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર. આટલા એક બસમાં સીટ કેટલી આવે અને આ વિદ્યાર્થીઓ કેટલા? 130, 130, 35 વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવ્યા અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ દોઢ મહિના.
1.5-2 મહિનાથી. સમસ્યા તો બહુ લાંબા ટાઈમથી જ છે. અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને 6 વાગ્યા, 6, 6:30 વાળે, ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.
જે પ્રમાણે આ વિડીયોમાં તમે જોયું, વિદ્યાર્થી બોલ્યા કે એક બસમાં 129, 140 એટલા વિદ્યાર્થી બેસીને આવે છે, એમ કરીને અહીંયા વાદ વિવાદ થયો અને બસ ડેપોમાં એમને આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે આવતીકાલે બસ શરૂ કરવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. તો ખરેખર એ બસ શરૂ કરવામાં આવે છે કે કેમ, એના વિશે તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of भीलप्रदेश ચેનલને તમે સબસ્ક્રાઇબ નહીં કર્યો તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.